તો જે રીતે દરેક જગ્યાએ ખાતરની અછત થઈ રહી છે તે રીતે જેતપુરમાં પણ ખાતરની અછત થઈ છે, જેના કારણે ખેડૂતોને મુશ્કેલી સર્જાઈ છે. શિયાળુ પાકમાં હવે વાવેતરનો સમય છે ત્યારે ખેડૂતોને હવે અછત સર્જાઈ છે. તો જેતપુર તાલુકાના ખેડૂતોની પડ્યા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ. એક તરફ અતિવૃષ્ટિને કારણે પાકને મોટા પાયે નુકસાન થયું અને હવે શિયાળુ પાકના વાવેતર માટે ખાતર ન મળતા ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. જેતપુર તાલુકામાં શિયાળુ વાવેતર પહેલા જ ડીએપી ખાતરની અછત સર્જાઈ, જેના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા. ખાતર વગર કઈ રીતે વાવણી કરવી તેવી ખેડૂતોને ચિંતા સતાવી રહી છે.
લગભગ 20 દિવસ થયા ખેડૂતોને ખેતરમાં વાવેતર કરવું હોય છે, પણ આ ખાતરની અછત હોવાથી વાવેતર થતું નથી અને વાવેતર લેટ છે. એટલે આ સરકાર ખેડૂતોને મારવા માંગે છે, શું કરવા માંગે એ સમજાતું નથી. જો ખરેખર ઉભરવા માંગતી હોય તો આ ટાણે આવા ટાઈમે આવા સમયે સરકારે ખેડૂતની પડખે ઉભું રહેવું જોઈએ. કપાસ ફેલ ગયો, મગફળી ફેલ ગઈ, મરચી ફેલ ગઈ અને જે આ બધું ફેલ ગયા પછી ખેડૂતો વાવેતર માટે તૈયાર થયા છે તો ખાતર નથી. અને મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે આ ખાતરની અછત ઊભી કરવામાં આવી છે, ખરેખર ખાતરની અછત છે નહીં. ધીમે ધીમે આજે નેનો યુરિયા ખાતર જે છે એ પધરાઈ દેવામાં આવશે, મોટી કંપનીઓને કમાઈ દેવામાં આવશે, એટલા માટે આ લોકો આ ષડયંત્ર રચતા હોય અને ખેડૂતોને આનો ભોગ બનવું પડે છે. એ બહુ ખરાબ વાત કહેવાય.
ખાતર ક્યાં મળે જ છે? આમાં અમારે નવું વાવેતર કરવું છે, ખેતર ખાલી કર્યું છે, નવું વાવેતર કર્યું, માંડવીનો પાક ફેલ થયો છે, ત્યાર પછી એટલે નવું વાવેતર કરવું, ખાતર મળતું નથી. તો હવે કેદી ખાતર મળશે તો અમે કેદી વાવેતર કરશું ને કેદી કેનાલ છોડે, કેનાલ વચ્ચે અમારે બધું આ ખાતર મળે તો કેનાલ આવે તો અમારે વાવેતર થાય.
આ સમયે ખાતરની અછત થવાના મુખ્ય કારણોમાં જોઈએ તો એક તો સંગ્રહખોરી છે મોટા ખાતેદારોની, ખેડૂત ખાતેદારોની, કે ભાઈ આજ મારી પાસે 50-100 વીઘા જમીન છે એટલે મારે 50 વીઘા વાવેતર કરવાનું હોય તો હું મંડળીમાંથી એક 70 થેલી 80 થેલી કાઢી લઉં. એટલે આ જે સ્ટોક, એક તો ચોમાસા દરમિયાન ખાતરનો ઓછો સ્ટોક મંડળીઓ કરેલો હોય, એટલે એ ખાતરનો સ્ટોક જે પડતર સ્ટોક હોય એમાંથી હું બધું ખાતર ઉપાડી લઉં છું. પછી એ મંડળીઓને જે ખાતર જે જરૂરિયાત છે એટલે એ લોકો કંપનીમાં લખાવે ગાડી, પણ કંપનીમાં આ સમય દરમિયાન કેવું હોય કે ત્યાં રજા હોય, મજૂરો દિવાળીના હિસાબે બધે વતનમાં જાય, એટલે કંપનીઓ 2-5 દીની રજા ઉપર હોય, એટલે ઈ અને ટ્રાન્સપોર્ટેશન બંધ હોય, એટલે એના હિસાબે એ 7-8 દિવસનો એવો ગેપ પડે છે કે એમાં ખાતર મંડળી સુધી પહોંચતું નથી. અને સમય એવો હોય કે એ જ ટાઈમની અંદર ખેડૂતોને ખાતર જોતું હોય.
ચાલુ વર્ષે ખાતરની અછત છે અને ખીચામાં પૈસાની અછત છે. ખેડૂતોની હાલત બહુ ખરાબ છે, કારણ કે કુદરતી આપત્તિ એટલે જેતપુર તાલુકામાં 165% વરસાદ થયો છે, જામકંડોરણામાં 185% વરસાદ છે, રાજકોટ જિલ્લાના 11 તાલુકાઓમાં 163% વરસાદ છે. એટલે લીલો દુષ્કાળ છે, વાવેતરમાં ભયંકર નુકસાન છે, એટલે ખેડૂતોના ખીચા ખાલી છે, ખેતરે ખાલી થઈ ચૂક્યા છે અને ખાતરથી ગોડાઉન ખાલી છે. એટલે અત્યારે ખાતર વાહે આ ચાલુ વર્ષે વધારે નવું વાવેતર કીધું કરી અને કંઈક થોડોક નિભાવ થવાની આશા હતી, એના પર પણ સરકારે પાણી ફેરવું છે.